નમસ્કાર, હું ડોક્ટર karan barot, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. આજે આપની સમક્ષ વાત કરવી છે કે ઇમરજન્સી સેવાઓ તથા ઇમરજન્સી સેવાઓમાં ઉપયોગમાં આવતા નંબરો, જેમ કે 100 નંબર હોય, 101 હોય, 108 હોય, 181 હોય કે 1930 હોય, આ દરેક નંબર ઇમરજન્સી સેવામાં પોલીસનો નંબર હોય, ફાયર બ્રિગેડનો નંબર હોય, મહિલા સુરક્ષા માટે કોઈ પણ રીતે ઇમરજન્સીમાં આવવામાં આવતા તમામ નંબરોની જગ્યાએ હવે સરકાર દ્વારા 112 નંબર ઇમરજન્સી સેવાઓ માટે અને ઇમરજન્સીની તકલીફમાં ઉપયોગમાં લેવામાં આવવા માટે 112 જનરક્ષક નંબર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. પરંતુ આજે એમાં શું તકલીફ પડી રહી છે આજે મારે આપ સૌની સમક્ષ રાખવી છે કે આજે 112 જનરક્ષકની સુવિધા માટે આજે સરકાર દ્વારા માર્ચ 2025ની અંદર પરીક્ષા લેવામાં આવી. આ પરીક્ષામાં 1200થી પણ વધારે યુવાનો કે જે જનરક્ષક સુવિધા માટે પાયલોટ તરીકે એમની પરીક્ષા લેવામાં આવી. પરીક્ષા લેવા બાદ એમની ટ્રેનિંગ કરવામાં આવી. ટ્રેનિંગ લીધા બાદ એમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું અને સર્ટિફિકેટ આપ્યા બાદ એમને એવું કહેવામાં આવ્યું કે તમને 20થી 22 હજારની અંદર નોકરી આપવામાં આવશે અને તમને કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કરવામાં તમારે કરવામાં આવશે, તમને લેવામાં આવશે અને તમને ટૂંક જ સમયની અંદર ઓર્ડર આપવામાં આવશે. ત્યારે આજે પ્રશ્ન એ છે કે માર્ચ મહિનામાં જે જનરક્ષક 112 માટેની જે પરીક્ષા લેવામાં આવી હતી એના આજે 6 મહિના થયા. 6 મહિના થયા છતાં આજે પણ એમને ઓર્ડર મળ્યો નથી. આજે છેલ્લા 4 કે 5 મહિનાની અંદર એમને 3થી 4 વાર ગાંધીનગર કે અમદાવાદ વારંવાર બોલાવવામાં આવ્યા, ટ્રેનિંગના નામે, અન્ય કામોના નામે, પરંતુ એમને ઓર્ડર આપવામાં આવ્યો નથી. અમુક પાયલોટ એવા છે કે જેમને પોતે ઉછીના રૂપિયા લઈને ગાંધીનગર અને અમદાવાદના ધક્કા ખાધા છે, પરંતુ આજે પણ 6 મહિના વીત્યા છતાં આજે 1200થી પણ વધારે પાયલોટોને ઓર્ડર આપવામાં નથી આવ્યો. આજે આ સરકાર આ પાયલોટોને એટલે કે યુવાનોને આજે મૂર્ખ સમજે છે. પોતાની અનુકૂળતા પ્રમાણે, પોતાના સમય પ્રમાણે એમને વારંવાર બોલાવવામાં આવે, એમને ઓર્ડર આપવામાં ના આવે, એમને વારંવાર એમને આજે બેરોજગાર રાખવામાં આવે. ત્યારે આ 1200થી પણ વધારે બેરોજગારો પાયલોટને આજે ત્વરિત ધોરણે ઓર્ડર આપવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. સાથે સાથે આ પાયલોટ જે 1200થી પણ વધારે પાયલોટ છે એમના માટે સરકાર દ્વારા 500થી પણ વધારે ગાડીઓ જે જનરક્ષક સુવિધા માટે વાપરવાની છે એવી નવી ગાડીઓ સરકાર દ્વારા ખરીદવામાં આવી. એ ગાડીઓ ઘણા સમયથી ધૂળ ખાય છે. મતલબ કે ગાડીઓ તૈયાર છે, જનરક્ષક સુવિધા માટે પાયલોટ તૈયાર છે, પરંતુ સરકારના ઓર્ડરના લીધે જે પણ કંપની આ વસ્તુનો વહીવટ કરી રહી છે એના ઓર્ડરના કારણે આજે ઇમરજન્સી સેવામાં જે પાયલોટ કામ કરવાના છે એમનો ઇમરજન્સીના ધોરણે એમનો ઓર્ડર સરકાર દ્વારા આપવામાં નથી આવી રહ્યો. ત્યારે આજે સરકાર શા માટે આજે યુવાનોને આ રીતે બેરોજગાર રાખે છે?
તેના માટે આજે આમ આદમી પાર્ટીના એક પ્રવક્તા તરીકે આજે સરકાર સમક્ષ હું માંગ કરું છું કે ત્વરિત ધોરણે આ લોકોને ઓર્ડર આપવામાં આવે અથવા તો આ લોકોને બેરોજગારી ભથ્થું આપવામાં આવે અને શા માટે 6 મહિના સુધી આ ઓર્ડર રિલીઝ કરવામાં નથી આવ્યો? અને હજુ પણ એવી વાત મળી છે કે આ લોકોને ફરીથી થોડા દિવસ પછી બોલાવવામાં આવ્યા છે. તો કોના માટે, કોના કહેવાથી આ લોકોને ઓર્ડર આપવામાં નથી આવતો? કયો મોટો તાઇફો આ સરકાર કરવા માંગે છે? કયો મોટો તાઇફો કરીને એમના ઓર્ડર રિલીઝ કરવા માંગે છે? એ બહુ મોટો પ્રશ્ન છે. તમારા તાઇફાઓ માટે, તમારા મોટા મોટા પ્રોગ્રામો માટે તમે 6-6 મહિના સુધી આ લોકોને બેરોજગાર રાખો એ આ સરકારને શોભતું નથી. ત્યારે આજે અમે માંગ કરીએ છીએ કે ત્વરિત ધોરણે આ લોકોનો ઓર્ડર રિલીઝ કરવામાં આવે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.